હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
એ મરી નથી ગયો, મળી લે એટલે એની આરે ઓળખાણ કરી લે.
તો ક્યાં છે?
પાછળ ઊભા હતાય નહીં.
લાલા આયા છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ. હતા ઓલો અમારે રજવાડું છે અહીંયા.
હા તો વાંધો નહીં. શું કરે ગોરાણીમાં?
ગોરણમાં હે લીલા લહેર કરે, મજા મજા.
મજા કરે છે? લગ્નમાં નો આવ્યા?
પછી બધાય ન આવવાનું હોય, એક આવ્યો બરાબર છે.
આ એક એક કાફી છે.
હા
આ પછી બધાને શું કામ હોય અહીંયા? છોકરા પાછા હું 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 કરે ને કોણ હાસે?
પ્રધાનજી, અમારા ઘરના નથી, તમારા ઘરનો પ્રસંગ છે. તમારા ઘરના આવ્યા?
અમારા ઘરના જ વહી ગયા ને લગ્નમાં, બે દી અગાઉ મોકલી દીધા, જાઓ
ક્યાં વહી ગયા? પણ તો એમ કહેવાય લગ્નમાં વહી ગયા વહી ગયા એમ ન કહેવાય.
તે લગ્નમાં ગયા.
પ્રધાનજી જાન લઈને આવ્યા,
હા જાન લઈને આવ્યા.
એક પેટી લાવ્યા.
એક એટલું તો જાનમાં જોઈ જ ને સામાન.
હમ તો ભલે. પ્રધાનજી, એ પેટીમાંથી હું માગો એ મને આપો.
હા તમે તો અટાણે ગુલ્ફી માગો
પ્રધાનજી, મારે ગુલ્ફી નથી જોતી, એમાંથી હોપારી જોઈ એક સાઈડ.
તો બોલો કેટલી? એક સાઈડ એક સાઈડ હોપારી નો હોય દાદા, એકવી હોય કે અગિયાર હોય, એક સાઈડ એક સાઈડ હોપારી માગો.
હા
અમે હું પૌણાવ્યા જ નહીં, આ પહેલી વાર નીકળી ગયા, આ અમે ધંધો જ નથી કર્યો. એક સાઈડ હોપારી માગો છો?
હે પ્રધાનજી, તમે રજવાડામાં વરસાદ હતો તો હોપારી ભૂલી ગયા ઉતાવળમાં?
હા હે
વરસાદ હતો આગળ કે તમે સાટા ના આવ્યા એમ
નહીં નહીં, મેં સાટાના લઈને આવ્યા ભાઈને, હાલતા માવઠું થાય.
હે. પ્રધાનજી, વિધિમાં તને ખબર પડે કે મને
અમને ખબર પડતી હોય તો ઘેરેથી જ વિધિ કરીને ન લાવીએ.
હોપારી એક સાઈડ જોહે
હોપારી ઘટશે
તો કરો વ્યવસ્થા.
તમને કહું.
હું છે હવે તારે?
ગોર દાદા હોપારી માગે એક સાઈડ.
ધીમે ધીમે બોલ, ધીમે ધીમે બોલ એમ કહું છું.
હે કેમ
માંડવિયા સાંભળી જાય બધાય.
સાંભળી જાય મારા બાપનું શું છે?
એ મૂંગો રે એમ તને કહું છું. આ વરાછાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો હંભળી લઈ ન લેવાય.
વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો. હોપારીનું મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તો મેં તને કીધું તું કે પટારા ઉપર હોપારી પડી છે, હંભારી લઈ લેજે. નહોતું કીધું?
હવે તમે પાર્લરમાં ગયા હું ઘોડા હેરમાં ઘોડા નતો ધમારતો.
તો એક દી ઘોડા નો તમારાય
જાનમાં લઈ જાઓ તો પછી નવરાવા કે નહીં?
તો આગલે દી નવડાવી લેવાય.
હવે આગલે દી નવરાય તો હુકાઈ કેદી?
હાલી હું નીકળો છો એને હુકવાનો નો હોય, નો હોય, હુકવાનો હોય એને તો પૂછ સદાને.
આજે હુકાઈ જાય.
ઓય હું અહીંયા આદરી, આ હું આદરી
હો હે ટાઈમ પાસ કરી.
આવો ટાઈમ પાસ આપણે ઘરે કરાય ન કરાય, ખબર પડી જોઈએ જાન લઈને આવ્યા એમ.
અરે આ અમારા ઘરનો મામલો છે,
પણ તો ઘેરે પતાવીને અવાય, ક્યાંક જાય અહીંયા કોક દી હકનું રેવાય,
તે અમારી ઘેર જ પતાવી. હું તમારી ઘેર કોઈ દી આવ્યો?
હકનું રેવાય, ખબર પડી જાય જાન લઈને આવ્યા. રજવાડામાં ઘોડા છે બધાય હોય. કેટલા ઘોડા છે તમારા રજવાડામાં?
હે ઘોડા તો લાટ છે, ગણ્યા નથી, બે ત્રણ વસેરાય છે.
કેટલા છે ઘોડા?
શીણા બીણા ખવડાવો છો?
હે
શીણા બીણા ખવડાવો કે ઘોડાને?
સીણ્યા ને સીણ્યા એનું કારણ છે કે બાફેલા ખાય છે, કાસા નથી ખાતા.
હા એમ તો તો તમારા ઘોડા બધા પઠાવેલા.
હા તો અમારે ઢીંગાણે લઈ જવાનું એટલે ઘોડાને બરાબર રાખવા પડે.
ધીંગાણે જ જાઓ.
ગાંડો લાગે.
લે તમે જાઓ ધીંગાણે?
નહીં, મેં ફોર્મ ભર્યું હતું પણ મારી હાઈટ ઘટી,
એટલે જ મેં કીધું તમે રજવાડામાં આવ્યો એટલે
કારણ કે ઘોડા ઉપર સડાય નહીં, સડાય તો પાછું ઉતરાય નહીં.
કોઈ દી ગયા ધીંગાણે કે નહીં એમ કહું.
પછી ઢીંગાણું જતું એકના બે હાથ કાપી નાખ્યા, પછી બે પગ કાપી નાખ્યા અને પછી કડેથી નોખો કરી નાખ્યો. વિચાર કરો એ કેટલી ઘડી ઢીંગાણું હાલ્યું છે.
પ્રધાનજી માથું.
હા, આ માથું મારી પેલા કોક ઠપકારી ગયું તું.
હા તમે મરેલા જ મારો.
આથી હું ગયો તી હલતો નતો, હું નેવર્યો હતો મંડાણો.
હોપરીની વ્યવસ્થા કરો.
ઠીક છે, જાવ છું, શાંતિ રાખો. એને પૌણા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
પ્રધાનજી મેં તને માંડવે બોલાવો, યાર્ડમાં જ નથી બોલાવો.
તો દાદા વાણીમાં વિવેક રાખો, નકર હજી કઈ મગ ચોખા ફળી નથી ગયા.
નકર હું કરી લે હો જોવું.
જોવું જોવું પથુ ઉભો થા.
હા
હાલો પોટલા બિસ્તરા બાંધો, ઘર ભેગું થાવું. ઉભો થા પથુ, ભલે ગમે હે ઈ ભલે રી, પેલા પથુ બેહવાઈ ગયો. પથુ ઉભો થા. પથુ પથુ હજળ થઈ ગયો બાપા.
પ્રધાનજી ત્યાં બેઠી ગયા ને કોઈ દી ઊભા ન થાય અને હોપરની વ્યવસ્થા કરો ને. આ તમારી કઈ મર્યાદા છે?
હે મર્યાદા ક્યાં જોઈ છે?
કેમ
મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે.
એમ
છૂટા હાંડસી ના ઘા થાય, આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
મર્યાદા હારી ગયો.
મર્યાદા પુરુષોત્તમ.
હા તે કરો કોક દી કરો, ખોડિયાર મને લાપસી કરો એટલે આવી.
ને આજકાલ તો હવન કરવો.
એમ તો કાંઈ વાંધો નહીં. તો કેજો હવનમાં અમે આવશું વિધિ કરવા.
આવો આ ભલે ભલે વાંધો નહીં. હાલો હું હોપારી લેતો હું.
હા જાઓ.
આ તમને કહું, હા હા હોપારી લેવા જાવ છો, તમારે હાટું વેફર લેતો હું,
એ બોલ. હા, ભેગો ફરાડી ચેવડો લઈ આવજે.
તળેલો કાસો?
કાસો ખવાય ચેવડો?
હા તો પૂછું છું, છે
અરે ચેરડો નહીં હવે, ચેવડો.
તો બે વડો.
એ તને હારું લગી લઈ જજે. ઉપડી જા.
દાદા તારે તરબૂચ હાલશે
હું પ્રધાનજી આ રજવાડો કોનું?
તો અઢીસો લેતો હું.
આ રજવાડો કોનું છે?
તમારું
તો અમારે કઈ નથી ઘટતું, તમારે ઘટતું જ કયો
અમારે હોપારી ઘટી હું લેતો હું.
તો લેતા આવો.
આલ્યો આઈસ્ક્રીમ આલ્યો.
ભૂલી ભૂલી વી આવો, મુહૂર્ત વયું જાય ને.
હા મારે હામું રાયડું નાખો એમ ઘેરે ગોરાણીમાં હામું નાખતા હોય તો ત્યાં ગોરાણીમાં હામું તો કેમ કે તમે કયો એમ, તમે કયો એમ.
ઈ તને ખબર હોય એમ કેતા હોય,
એ મને ન ખબર હોય ને છોકરા વાતો કરતા હોય એ કે મારા પપ્પા કઈ કઈ મમ્મી મમ્મી એમ કરતા હોય.
હું વાતો કરતા હોય એ
ઉપડે
હવે જાવ છો.
પેલા દક્ષિણા લાવ્યા? દક્ષિણા લાવ્યા કે રિક્ષા નહીં દક્ષિણા. અને બધો પૂંજા પણ લાવ્યા.
ક્યાં પૂજાન તમે કયો?
હે
ક્યાં પૂજાન કયો? વિધિનો સામાન એનું કહું હું.
ઈ પૂંજાનું છો.
હા, તમારા લગ્ન થઈ ગયા?
લગન તો ચાજ હોય ને.
આમ આટા વાઢ્યા?
કેટલા
તમને ખબર હોય લગ્ન ક્યાં ખબર જ હોય કેટલા આટા વાઢવાના.
લગન થયા પછી સહન શક્તિ ઘટી ગઈ. હવે
હા,
કેટલા આઠા બેઠા એ ખબર નથી.
તો તમને હું વિધિમાં ખબર પડે? હું જોઈએ એમ
આ તો વાંધો નહીં, હાલો હું હોપારી લેતો.
જાઓ, ઓપરેની વ્યવસ્થા કરો, એ મુહૂર્ત ઉયું જાય છે.
હાલો લેતો.
કે મેં તો લીધી રે કંકાવટી મારા હાથમાં, હું તો હાલી રે હાલી સમય મોકવા. કે બલિયા ફૂલડા કેરા કાળ સરખી સૈયરું નાસા. કે હું તો હાલું રે યુ કબડી ડ્રાઈવર પોખવા. હું તો કે હું તો હા હું તો હાલી રે હાલી સમય પોખવા.
મંડપ મધ્યે કન્યા પધરાવાનો સમય સમય વર્તવાનો સાવધાન.
જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, એ જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે જઈ બેઠો કંકોડાના ફળ રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠી ને સાકર શેરડી. આ ઓ આ એ જીરે આટલા તે ચોખા દાદા સીધિયો રહ્યા, એ જીરે આટલા તે ચોખા દાદા સીધિયો રહ્યા, જીરે આપણે ઘેર સગુણા બેનના વિવારે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠી ને સાકર શેરડી. આ ઓ આ.
ઓ એક વર રે જો બનિયામાં બેઠા બેની બા, દાદાએ હસીને બોલાવ્યા. એ એમાં કેમ રે બેની બા તારા દલડા દુબાણા, કેમ રે આખ્યું માયા સુઆવિયા. ઓ કેડે પાતળિયો ને મુખે સાંભળ્યો.